નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, અત્યારે જે રિઝોલ્યુશન્સ બદલાઈ રહ્યા છે એમાં રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ મંદિર, અધ્યાપન મંદિર, પ્રાયોગિક શાળાના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓનું આજે ફાજલનું રક્ષણ આપી દીધું છે. અહીં તમે લેટેસ્ટ પરિપત્ર જોઈ રહ્યા છો. એની પ્રસ્તાવના છે કે રાજ્યમાં આવેલી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળામાં પૂરતા વિદ્યાર્થીઓ ન મળવાના કારણે વર્ગો બંધ થવાના કારણોસર 31/3/2016 સુધી નિમણૂક પામેલ શિક્ષકોને શિક્ષણ વિભાગના વંચાણે લીધા ક્રમાંક 1 સામેના ઠરાવથી ફાજલનું રક્ષણ આપવામાં આવેલ છે. બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિરમાં પૂરતા વિદ્યાર્થી ન મળવાના કારણે વિભાગના વંચાણના લીધેલા ક્રમાંક 2 સામેના ઠરાવથી 30/6/1998થી 31/3/2016ના સમયગાળા દરમિયાન નિમણૂક પામેલ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીને ફાજલનું રક્ષણ આપવામાં આવેલ છે. બાલ અધ્યાપન મંદિરમાં 4, પ્રી પીટીસી કોલેજમાં 10થી ઓછા વિદ્યાર્થીઓ સંખ્યાના કારણે બંધ કરી શિક્ષણ વિભાગના વંચાણે લીધા ક્રમાંક 3 સામેના ઠરાવના ફાજલનું રક્ષણ આપવામાં આવેલ છે. રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર શાળામાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને વર્ગ ઘટાડો થતાં અથવા તો શાળા બંધ થવાને કારણે શિક્ષણ વિભાગના વંચાણે ક્રમાંક લીધેલા 4 સામેના ઠરાવની કાયમી ધોરણે ફાજલના રક્ષણનો લાભ આપવામાં આવેલ છે. પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા વંચાણે લીધેલા ક્રમાંક 6 સામેના પત્રથી રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારીઓના કાયમી ધોરણે ફાજલના રક્ષણનો લાભ આપવામાં આવેલ છે. તેવી જ રીતે રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને કાયમી ધોરણે ફાજલના રક્ષણનો લાભ આપવા અંગેની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. ઠરાવ. પુખ્ત વિચારણાના અંતે રાજ્યમાં આવેલ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર, પ્રાયોગિક શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના વર્ગ ઘટાડો કે શાળા બંધ થવાની સ્થિતિમાં કે પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ન મળવાના કારણોસર ફાજલ તરીકેનું રક્ષણ આપવાનું આથી નીચેની શરતોને આધીન ઠરાવવામાં આવે છે. ફાજલનું રક્ષણ ખરી, પણ કઈ શરતોને? તો શરતો અહીંયા દર્શાવી છે કે આ ઠરાવની જોગવાઈથી રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ, બિન સરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીના ફિક્સ પગારથી નિમણૂક પામતા કર્મચારીઓ સહિતને લાગુ પડશે. વર્ગ ઘટાડો કે શાળા બંધ થવાની સ્થિતિમાં પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ ન મળવાના કારણે શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને ફાજલ જાહેર કરવાની તથા ફાજલ તરીકે અન્ય શાળામાં સમાવવા અંગેની કામગીરી સંબંધિત જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કરવાની રહેશે. સ્વૈચ્છિક નિવૃત્તિ લીધેલ, વય નિવૃત્તિ થયેલ તેમજ અવસાન પામેલ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓનો કેસ કોઈપણ સંજોગોને ધ્યાને લેવાનો રહેશે નહીં.
રાજ્યમાં આવેલ અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓ તેમજ બિનસરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિરો, બાલ અધ્યાપન મંદિર, પ્રાયોગિક શાળાના ફાજલ જાહેર થયેલ આચાર્યને સમાવવા બાબતે શિક્ષણ વિભાગના વંચાણે લીધા ક્રમાંક 5ના સામેના 27/2/2019ના પરિપત્રની સૂચનાઓ મુજબ કાર્યવાહી કરવાની રહેશે. ફાજલ થયેલ શૈક્ષણિક કર્મચારીઓને તેઓના સંબંધિત વિભાગ અને વિષયની જગ્યાએ પર સમાવવાના રહેશે. એટલે કે ખાનગી પ્રાથમિક શાળાઓના કર્મચારીઓને ખાનગી પ્રાથમિક શાળાઓમાં તેઓના સંબંધિત વિષયની જગ્યા પર અને બિનસરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના કર્મચારીઓને બિનસરકારી ગ્રાન્ટેડ અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળામાં તેઓના સંબંધિત વિષયની જગ્યા પર સમાવવાના રહેશે. છઠ્ઠી શરત છે, ફાજલ થયેલ કર્મચારીઓને જે જિલ્લામાંથી ફાજલ થયેલ હોય તે જિલ્લાની અન્ય બિનસરકારી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળા, અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર, પ્રાયોગિક શાળામાં તેમજ જે તે વિષયના ખાલી જગ્યા પર સમાવવાના રહેશે. જો તે જિલ્લામાં જગ્યા ખાલી ન હોવાના સંજોગોમાં બાજુના જિલ્લાની બિનસરકારી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળામાં અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળામાં તે જ વિષયની ખાલી જગ્યા પર સમાવવાના રહેશે. અને તે પ્રમાણે પણ ખાલી જગ્યા ન હોય તો રાજ્યના ગમે તે જિલ્લાની બિનસરકારી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળા, અધ્યાપન મંદિર, બાલ અધ્યાપન મંદિર અને પ્રાયોગિક શાળાના કર્મચારીઓની ખાલી જગ્યા પર સમાવવાના રહેશે. ફાજલ કર્મચારીઓને જિલ્લા બહારની શાળામાં સમાવવાની કામગીરી પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીએ કરવાની રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા ફાળવવામાં આવેલ ફાજલ શિક્ષક કર્મચારીઓને સંસ્થા દ્વારા હાજર ન કરવામાં આવે તેવા કિસ્સામાં શાળાની નોંધણી રદ કરવા અંગેના નિયમ અનુસાર કાર્યવાહી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીએ કરવાની રહેશે. ફાજલ થયેલ કર્મચારી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા ફાળવવામાં આવેલ જગ્યા પર હાજર નહીં થાય તો તેમનું ફાજલનું રક્ષણ રદ કરવાનું રહેશે અને તેમની નોકરીના વર્ષને ધ્યાને લીધા વિના મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1949ની જોગવાઈ પ્રમાણે નોકરીમાંથી છૂટા કરવાના રહેશે. ફાજલનું રક્ષણ મેળવનાર કર્મચારી જેટલો સમય કામગીરી વિના ફાજલ રહે તેટલા સમયના પગાર ભથ્થા મળવાપાત્ર રહેશે નહીં, તેમજ આ સમયગાળા કોઈપણ સેવાકીય લાભો માટે ગણતરીમાં લેવાનો રહેશે નહીં. સરકારના ઠરાવ કે પરિપત્રો કે અન્ય કોઈપણ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો ન હોય તો પણ બીજી કોઈ પણ શાળામાં જગ્યા ન હોય તો કન્યા શાળામાં પણ પુરુષ કર્મચારીને ફાળવવાની રહેશે અને કન્યા શાળાને પણ સ્વીકારવાના રહેશે. ભાષાકીય કે ધાર્મિક લઘુમતીના પાયા પર રચાયેલ સંસ્થા દ્વારા સંચાલિત શાળાઓમાંથી ફાજલ થયેલ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને અન્ય લઘુમતી શાળામાં સમાવવાના રહેશે. કોઈપણ શાળામાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીની જગ્યા ભરવાના પ્રસંગે રોસ્ટર પોઈન્ટ પ્રમાણે જે તે જગ્યા અનામત કક્ષાના ઉમેદવારથી ભરવાની થતી હોય અને જે તે વિષયના ફાજલ કર્મચારી જિલ્લામાં ઉપલબ્ધ ન હોય તો તેવા સંજોગોમાં જગ્યા ઉપર ઉપલબ્ધ ફાજલ કર્મચારીથી જે તે જગ્યા ભરવાની રહેશે અને રોસ્ટર પોઈન્ટ આગળ ખેંચી લેવાનો રહેશે. કોઈપણ કર્મચારી ફાળવણી વગર ફાજલ ન રહે અને કામગીરી વિના ન રહે તેની તમામે તકેદારી તમામ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને રાખવાની રહેશે અને આવા કોઈ કેસ ધ્યાને આવવાની સ્થિતિમાં સંબંધિત જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની અંગત જવાબદારી ગણવાની રહેશે. આ ઠરાવથી વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ પર સરકારશ્રીની 9/4/2025ની નોંધણીથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે, ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે. તો મિત્રો, જે ફાજલનું રક્ષણ આપી દેવામાં આવ્યું છે, ખાસ કરીને જે આની પહેલાં જ વિડીયો બનાવ્યો હતો એમાં રાજ્યની ખાનગી તેમજ અનુદાનિત પ્રાથમિક શાળાઓની અંદર સરકારે હસ્તક કરી લીધી અને એમાં 1400ની ભરતીની મંજૂરી આપી હતી અને 423 જેવા કોઈક આચાર્યોની મંજૂરી આપી હતી. તો એ અંતર્ગત હવે કેન્દ્રીયકૃત ભરતી એમાં થશે અને એના અનુસંધાને અહીં આજે એનું ફાજલનું રક્ષણ પણ આપી દીધું છે. એટલે કોઈ ફાજલ હશે તો પહેલાં એમને સમાવશે અને પછી જે જગ્યાઓ વધશે એની અંદર એ લોકો કેન્દ્રીયકૃત ભરતી કરશે. તો એના સંદર્ભે આ લેટર થયો છે. તો તમને આની માહિતી મળતી રહે માટે ચેનલ ઉપર જો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો ગમે તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ માહિતી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય.